સક્કરટેટી મોટા ભાગના લોકોને ભાવતી જ હશે, પણ જેને નથી ભાવતી અને જે લોકોને ઉનાળામાં સક્કરટેટી ખાતા નથી તેઓ પણ આજે આ વિડીયોમાં જણાવેલા તેના ફાયદાઓ જાણીને ખાશે. ગરમીની મોસમમાં આપણા શરીરમાં પાણીનો ઉણપને દૂર કરવા માટે ટેટીનું સેવન એક ઉત્તમ વિકલ્પ છે. ગરમીની સિઝનમાં રોજ એક ડીશ સક્કરટેટી ખાવી જોઈએ, સ્વાસ્થ્યને અદ્ભુત લાભ મળે છે. તો ચાલો જાણીએ આપણે આ વિડીયોમાં તેના ફાયદાઓ વિશે. સક્કરટેટીમાં વિટામિન બીની માત્રા રહેલી છે, જે શરીરમાં ઉર્જાના નિર્માણમાં સહાયક બને છે. શુગર અને કાર્બોહાઈડ્રેટનું લેવલ જાળવી રાખવા માટે આ ફળ શરીરની ઉર્જામાં વધારો કરે છે. ટેટીમાં રહેલી પાણીની માત્રાથી થતા ફાયદાઓમાં શરીરને ઠંડક મળે છે, સાથે સાથે હૃદયમાં થતી બળતરાની પરેશાનીમાં પણ આરામ મળે છે. આ સિવાય તે પેટને સાફ રાખવામાં મદદ કરે છે. સક્કરટેટીથી સોર્સને લગતી સમસ્યાઓ દૂર કરે છે. જો તમને પાચનની સમસ્યા છે તો સક્કરટેટી ખાઓ. સક્કરટેટીમાં રહેલી પાણીની માત્રા પાચનમાં મદદ કરે છે. હૃદય રોગ અને હૃદયને લગતી બીમારીઓ સામે લડવામાં સક્કરટેટી ફાયદાકારક છે, તો અવશ્ય ખાઓ સક્કરટેટી. આમાં બહુ ઓછા પ્રમાણમાં સોડિયમ રહે છે અને કેલરી વધારે રહેતી નથી. સાથે સાથે તે વજન ઘટાડવામાં પણ ફાયદાકારક છે. ટેટીમાં તમને યુવાન બનાવી રાખવાનો ગુણ છે. કિડનીને સારી રાખવા માટે ગરમીમાં નિયમિત રૂપે ટેટીનું સેવન કરવું જોઈએ. ટેટીમાં બીટા કેરોટીન મળી રહે છે, જે આંખોને હેલ્ધી રાખવામાં મદદ કરે છે અને આંખના રોગોથી પણ બચાવે છે. સક્કરટેટીના બીજનો ઉકાળો બનાવીને તેના કોગળા કરવાથી ગળામાં આવેલો સોજો ઓછો થાય છે. સક્કરટેટીના જ્યુસમાં એન્ટીઓક્સિડન્ટ અને વિટામિન સી પુષ્કળ પ્રમાણમાં મળી આવે છે, જે શરીરની રોગપ્રતિકારક શક્તિ વધારવામાં મદદ કરે છે. તેને નિયમિત સેવન કરવાથી ગંભીર બીમારીઓ અને ચેપથી બચી શકાય છે. જો ખોટી રીતે તેને ખોરાકમાં લેવામાં આવે તો તેનાથી નુકસાન થઈ શકે છે. સક્કરટેટીમાં પાણી મોટા પ્રમાણમાં હોય છે. આમાં 95% પાણી રહે છે અને ખાધા પછી તરત જ પાણી ન પીવું જોઈએ, કારણ કે ડાયરિયા થઈ શકે છે.